ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની કરવામાં આવી વરણી. વોર્ડ નંબર 1ની પેનલના ઉમેદવાર તથા સભ્યો દ્વારા પ્રમુખની વરણીમાં ભેદભાવની નીતિ અપનાવી હોવાની રાવ કરાવી વિરોધ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતે આવેલ નગરપાલિકાની ચૂંટણી યોજવામાં આવેલ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળતા તેના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે તારીખ 5/3/2025ના રોજ નગરપાલિકા મિટિંગ હોલમાં આયોજન કરવામાં આવેલ. આ સમયે ખેડબ્રહ્મા નાયબ કલેક્ટર નિમેશ પટેલ તથા ચીફ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રમુખ ઉપપ્રમુખના નામની જાહેરાત કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર પ્રિયંકાબેન કમજીભાઈ ખરાડી તથા ઉપપ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ જુજારસિંહ ચૌહાણના નામની જાહેરાત કરવામાં આવેલ, જેને બહાલી આપવામાં આવી. પરંતુ પ્રમુખ ઉપપ્રમુખના નામની જાહેરાત બાદ વોર્ડ નંબર 1ના ઉમેદવાર સોનલબેન બુબડિયા સહિતના સમર્થકો દ્વારા ઉગ્ર વિરોધ દર્શાવી નગરપાલિકા ખાતે ધરણા કરવાની જાહેરાત કરી હતી. આ સમયે ઉગ્ર વિરોધ વચ્ચે પોલીસ વચ્ચે પડી અને મામલો શાંત પાડ્યો હતો. વોર્ડ નંબર 1ના સમર્થક મહેન્દ્રભાઈ માધાભાઈ સોલંકીનું વિરોધ બાબતે શું કહેવું છે? ચૂંટણી સમયે ભાજપના જિલ્લા અને તાલુકા સંગઠનના મંત્રીએ બાહેધરી આપેલ હતી કે જો વોર્ડ નંબર 1ની પેનલને જીતાડશો તો તમારી આદિવાસી પેનલના ઉમેદવારને પ્રમુખ બનાવીશું. અમને 30થી 40 વર્ષ બાદ પ્રમુખનો હક મળતા અમારો હક છીનવી લીધો છે અને અમારી સાથે છેતરપિંડી કરી બીજા ઉમેદવારને પ્રમુખ તરીકે વરણી કરી અમારી સાથે અન્યાય કર્યો છે. જેથી અમે તમામ સમર્થકો 2-4 દિવસ બાદ નગરપાલિકા ખાતે ન્યાયિક ધરણા કરીશું અને અમારો હક મેળવી જંપીશું.
ખેડબ્રહ્મા વોર્ડ નંબર 1.
હા.
તો અમે જે બીજેપીના વર્ષોથી કાર્યકર્તા છીએ અને તેમાં અમને બાહેધરી આપેલી તાલુકાના, જિલ્લાના સંગઠન મંત્રી અને તાલુકાના મંત્રીશ્રીએ કે તમે પેનલ કાઢશો તો આદિવાસી એસટી સીટ છે, તમને પ્રમુખ પદ બનાવીશું. તો અમે એમને સાહેબ પેનલ કાઢી આપી અને અમે એમને બીજેપીના બહુમતીથી પેનલ કાઢીને જીતાડ્યા અને આદિવાસી સીટ છે એટલે 15/4/1994થી નગરપાલિકાની રચના થઈ ત્યારથી અમે પ્રમુખ પદ માટે સમર્થન આપતા આપતા આવ્યા છીએ અને આજે અમને 30-40 વર્ષે હક મળ્યો, એ બી બીજા લોકો લઈ જાય છે, બરાબર કે? તો અમારે આ પાર્ટીની અંદર જે અમને ખુલ્લો અન્યાય થયો છે એ આ પાર્ટી અમને જવાબ આપે અને 719 મત જે કર્યા છે અમને પાર્ટી બીજેપી પાછા આપે. તો અમારી નહીં તો હે ને કદી ચલાવી લઈએ અને આવનાર 2-3 દિવસોની અંદર અમે નગરપાલિકામાં ધરણા કરીશું.
એટલે ભાજપે તમને દગો કર્યો છે?
અમને બીજેપીએ ખુલ્લો દગો કર્યો છે.
તમને કોને કીધું હતું કે તમને અમે સીટ આપીશું પ્રમુખની?
અમને સંગઠન મંત્રી લુકેશભાઈ, બરાબર, જિલ્લામાં અને સુરેશભાઈ અને ઘણા બધા ડેલિગેટો બીજેપીની પેનલ આવી હતી કે પેનલ કાઢો અને તમને પ્રમુખ બનાવીશું એમ.
બરોબર.
તમામ પ્રકારના બ્રિજેશભાઈ બારોટ છે, બધે જ અમને ભલામણ કરેલી કે તમને પ્રમુખ બનાવીશું, પેનલ કાઢજો એમ. અને આજે ફરી ગયા અને બહારથી આવેલી 6 મહિનાથી જે સ્થાનિક થઈ છે એમને પ્રમુખ પદ આપ્યું છે. એટલે બીજેપી અમારા હાથે, આદિવાસીઓ હાથે, ગરીબ અને ભોળો હાથે બિલકુલ ખુલ્લો અન્યાય કર્યો છે.
બરોબર.
આપનું નામ?
સોલંકી મહેન્દ્રભાઈ માધાભાઈ, ગામ ચીખલી, વોર્ડ નંબર 1, આદિવાસી.